બોલ દ્વારકાધીશની જય. હા મિત્રો, મૂળ દ્વારકા મઢ ગામ અને મઢ ગામમાં કોળી સમાજના દીકરાએ Janoy Dharan કરી હોય અને Janoy Dharan કરવાના હોય તો મિત્રો આજે આપણે લોકોને મળીએ. નમસ્કાર મિત્રો, અત્રે Kodinar Ki Aawaz YouTube Channel મઢ ગામમાં હોય, હા મઢ ગામ મૂળ દ્વારકા ગામ હોય, ત્યાં દિલીપભાઈ ડાભી જેઓ કુંભના મેળામાં ગયા હતા, ત્યાં ગંગા સ્નાન કર્યા બાદ તેઓને વિચાર આવ્યો કે મારે પણ હવે Janoy Dharan કરવી છે. અને કોળી સમાજની અંદર હોય અને આની પહેલાં રાજુભાઈ વંશ આરએફઓ જેઓ કેશોદમાં રહે છે, તેઓએ પણ Janoy Dharan દામોકુંડે કરી હતી. અને આજે દિલીપભાઈ મઢ ગામમાં હોય અને મઢ ગામના જ રહીશ હોય અને મઢ ગામમાં અતિ પુરાણું મંદિર હોય ઠાકોરજીનું, કૃષ્ણ ભગવાનનું, એ જગ્યાએ જ પોતે Janoy Dharan કરવાના હોય તો મળીએ આપણે લોકોને.
આજે અમારા ગામમાં દિલીપભાઈ તેઓ લોકોએ છે ને મોટો મહોત્સવ કાર્યક્રમ કરેલ છે જનોઈનો. તો
મારું નામ ડાભી ચેતનાબેન રામસિંહભાઈ, હું મઠના ગામની રહેવાસી છું. આજે અમારા ગામમાં એવો મોટો કાર્ય કરે છે તો વ્યસન મુક્ત થવું જ જોઈએ. જેમ કે માવા, દારૂબંધી, ગુટખા, એવું બીડી છે કે સિગરેટ એવા બધી મૂકવા જોઈએ.
બોલ કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી જય.
દમદમહિ પશેશકાયકમ.
તસ્ય ત્રાયકમ દદ્દે મે ગોત્રાયકમ તન્નો અસ્તુ ત્રાયકમ.
Om Om Om. Tanvi, Tanvi, video ના પાડતા, ના પાડી દે ને. આમથી આપતે પછી.
સૂર્ય ભગવાનને બતાવી ઓમ અગ્નોપવિતમ પરમ પવિત્રમ પ્રજાપતિર્ય સહજમ પુરુષમ આયુષ્યમગ્નમ પ્રતિમુચ્ય શુભ્રમ યજ્ઞોપવિતમ બલમસ્તુ તેજ ઇતિ મંત્રેણ યજ્ઞોપવિત ધારણમ. હાલો સૂર્ય ઉભા રહ્યો, અત્યારે ઉભા રહ્યો. હા દાદા, યજ્ઞોપવિતમ સમર્પયામિ.
હરિઓમ હરિઓમ.
પાંચમાંથી બે પડે.
નમસ્કાર મિત્રો, Kodinar ki Aawaz YouTube channel અત્રે મઠ મૂળદ્વારકા ગામમાં હોય, ત્યાં ઠાકોરજી મહારાજનું મંદિર હોય, ત્યાં મઠ ગામના રહીશ એવા અમારા દિલીપભાઈ ડાભી જેઓ કુંભના મેળામાં ગયા અને ત્યાં ગંગા સ્નાન કરતી વખતે તેઓને એક સારો વિચાર આવ્યો કે મારે પણ હવે Janoy ધારણ કરવી છે. તો દિલીપભાઈને વધુ માહિતી માટે આપણે મળીએ અને ગોરદાદાને પણ મળીએ અને આપણી સાથે આરએસએસના કાર્યકર્તાઓ પણ જિજ્ઞેશભાઈ, નરસિંહ સાહેબ એ પણ જોડાઈ ગયા હોય તો એ લોકોને તમામ લોકોને મળીએ અને આપણે આ વિશે જાણીએ.
દિલીપભાઈ રામભાઈ ડાભી. હું બે હજાર પચીસના કુંભ મેળામાં દર્શા દર્શનાર્થે જયેલો. ત્યાં સંતો સાથે ભક્તિમયનો પરિચય થતાં ત્યારબાદ મને માનસ માનસિક વિચારનું અર્થઘટન થતાં Janoy ધારણ કરવાનો સદવિચાર આવ્યો. તેથી હું Janoy ધારણ કરું છું.
હા સર.
આજે અમે મઠ, જે મઢ પણ કહી શકાય છે, એવા સ્થાન ઉપર આવ્યા છીએ અને એક ખૂબ ધાર્મિક અને સારો કાર્યક્રમ થઈ રહ્યો છે. આપણા શાસ્ત્રોમાં આપણે જાણીએ છીએ કે શ્રી કૃષ્ણના મંદિરથી રૂક્ષ્મણી માતાનું મંદિર એક કિલોમીટરથી પણ વધારે દૂર હોય છે, કારણ કે એમને મા દુર્વાસા ઋષિનો શ્રાપ હતો. એટલે અહીંયા માતા રૂક્ષ્મણીનું સ્થાનક છે ને એ સ્થાન ઉપર અહીંયા અત્યારે એક મોટો સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે. એમાં મઠ ગામના દિલીપભાઈ છે એ Janoy ધારણ કરી રહ્યા છે, દિલીપભાઈ ડાભી. આપણામાં કહેવત છે કે જ્ઞાન પ્રાપ્ત કરવું કે કોઈ ધાર્મિક કાર્યો કરવા એ કોઈ જ્ઞાતિ જાતિ કે એનો કોઈ નથી, એ સમગ્ર હિન્દુ સમાજ છે એ બધા આવું બધું ધારણ કરી શકે છે. આપણે જોઈએ છીએ કે વેદવ્યાસ જે આપણને મહાભારત જેવો ગ્રંથ આપ્યો છે, ગીતાજી જેવું જ્ઞાન આપ્યું છે, એ રચયિતા મહર્ષિ વેદવ્યાસ છે. એમના માતા તો એક માછીમારના દીકરી હતા અને એ જ એ જ એ જ એમના માતા છે એ પછી હસ્તિનાપુરના રાજા મહારાજાને સાથે પણ એમના લગ્ન થાય છે અને એ પછી એમનો વંશવેલો. એટલે એવું કંઈ નથી કે કોઈ જ્ઞાતિ જાતિ ઉપર આનો કોઈ કોઈ અધિકાર છે. બધા ગીતાજીમાં પણ એ જ રીતે કહ્યું છે કે ચાતુર્વર્ણમય સૃષ્ટિ ગુણકર્મ વિભાગ છે, જેને જેને જેવા જેવા ગુણો હશે એ પ્રમાણે એમાં તો ગમે ત્યારે જીવનમાં આવું પરિવર્તન આવે છે. તો આપણા ભાઈનું પરિવર્તન કુંભમેળામાં થતાં થયું અને આજે એ Janoy ધારણ કરી રહ્યા છે. વચ્ચેનો કાળ એવો કપરો કાળ હતો કે આપણે પરાધીન હતા, આપણે ગુલામ હતા, એટલે આપણી જે માનસિકતા, આપણી જે જે ધાર્મિક વૃત્તિઓ હતી એ એ બધું આપણને ભૂલાવી દીધું. અત્યારના જે તત્કાલીન સમયના જે હતા શિક્ષણ મંત્રી હોય કે રાજકર્તા હોય, એણે સનાતન સંસ્કૃતિ કેમ નાશ પામે, કેમ એમાં હાસ થાય, આવા જ પ્રયત્નો કર્યા. અને આઝાદી મળ્યા પછી પણ આપણે ખરી આઝાદી હજી પ્રાપ્ત કરી શક્યા નથી. આપણને વાડામાં બાંધી દીધા છે, જ્ઞાતિ જાતિના વેરઝેર વધારી દીધા છે. આ બધું કોણે કર્યું? રાજકારણીઓએ. એને તો મત લેવા માટે ગમે તેવું કરે છે, પણ આવું ક્યારેય હતું જ નહીં. આપણે જે મહા મહારાણી મીરાબાઈ છે તો રાજરાણી હતા, તો એમના ગુરુ કોણ હતા? સંત રવિદાસ. તો એ એ જ રીતે વાલ્મીકી વાલિયા લૂંટારમાંથી વાલ્મીકી બની શકે છે અને એ રામાયણ રચયિતા થાય છે અને આપણે એનો સ્વીકાર કરીએ છીએ. તો સનાતન ધર્મની જે જે કંઈ પણ આ બધી સંસ્કૃતિઓ છે, જે લક્ષણો છે, એ આપણે અંગીકાર કરવા જોઈએ. આપણે દાખલા તરીકે સવારમાં નાહી ધોઈ અને આપણે તિલક કરીએ છીએ, તો તિલક એ આપણી બુદ્ધિનું પ્રતીક છે. અહીંયા અહીંયા પ્રજ્ઞા રહેલી છે, તો એનું એનું આપણે જ્ઞાન કરીએ છીએ. આપણે શિખા ધારણ કરીએ છીએ, તો શિખામાંથી આપણને બ્રહ્માંડ, અખિલ બ્રહ્માંડમાંથી બધા વેવ્સ આવતા હોય છે. આપણો જે જન્મ થયો ત્યારે પ્રાણ આપણી નાભીમાંથી પુરાયેલા છે. આ આ નાની નાની વાતો છે એ બધી ખૂબ મહત્વની છે. Janoy છે એ ડાબા કંધા ઉપર ધારણ કરવામાં આવશે તો એ મગજ, હૃદય અને શરીર આ ત્રણનું રક્ષણ કરે છે. એમાં એ ત્રણ ગાંઠો છે, શિવ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ત્રણનો એમાં આરોપિત થશે. નવ દેવ ખંભા ઉપર આવશે, એમના આનું રક્ષણ કરશે. તમને ગલત ગલત રસ્તે હશો તો તમને પાછા વાળશે. અને એ સંસ્કૃતિ માનવ છે એ દેવ તરફ જવા માટેના બધા પગથિયાં છે. અને આપણા ઋષિમુનિએ આવું ઘણું બધું આપ્યું છે અને ધર્મને મૂક નામે મૂકી દીધું છે, એટલે આપણે પાળીએ. પણ વચ્ચેનો સમય એવો નબળો આવ્યો કે આપણે આપણી સારી વસ્તુઓ છે એ ભૂલી અને બીજાની નબળી વસ્તુઓ છે એ અંગીકાર કરવા વળગી ગયા. આપણો જે જે પુરાતન કાળ હતો એ ખૂબ સારો હતો. એટલે Janoy છે એ આપણા આપણા જીવનનું રક્ષણ કરે છે. આપણે જીવનમાં ઉંબરો હોય છે આપણા ઘરમાં, તો એ શું છે? એ ઉંબરો જ્યારે ઓળંગીએ ત્યારે એ કહે છે, એ તો નિર્જીવ છે, છતાં પણ એ કહે છે કે ભાઈ ક્યાંય જાતો ગલત કરતો નહીં હો. અને જ્યારે પાછા આવીએ ત્યારે પાછો પૂછે છે, કંઈ કરીને આવ્યો છું, ગલત કરીને આવ્યો છું, ખિસ્સામાં છે તો અંદર આવજે. જ્યારે બહાર જઈએ ત્યારે આપણા દેવ, જે આપણા દરેકના ઘરમાં દેવ છે, એને પૂજા કરીને એને પગે લાગી અને આપણે જઈએ છીએ. તો એ એ જ્યારે આપણી સાથે ને સાથે હોય તો આપણને ગલત કરતા અટકાવે છે. અને જેમ જેમ આપણું આ આ દિશામાં આપણો પ્રગતિ થાય છે એમ આપણી ગતિ છે મોક્ષ તરફની ગતિ છે. એટલે આમ આવું બધું આ સનાતન સંસ્કૃતિના બધા ગુણો છે. એમાંનો આ એક Janoy ધારણ છે, તિલક છે, શિખા છે, આ બધાની પાછળ ખૂબ મોટું વિજ્ઞાન છે. તો એ કોઈનું વ્યક્તિગત નથી, જેને આપણને ઈચ્છા થાય એ બધા આવા કાર્યો કરી શકીએ છીએ. અને આપણા ઇતિહાસમાં આવા બધા ખૂબ ભરી પડ્યું છે. તો આજે આ એક સરસ મજાના કાર્યક્રમમાં અમને સહભાગી થવાનો મોકો મળ્યો એ બદલ આ આયોજકોનો અને ગામ વતીનો અને બધા મિત્રોનો આભાર માની હું મારી વાતને પૂરી કરું છું.
બોલ
લાલ કી જય, ધર્મ કી જય, માતા કી જય.
Janoy ધારણ કરવાનું દિલીપભાઈ ડાભી, જેમની જનોઈ આપવાની છે, જેમને જનોઈ વિધિ ધારણ કરવાની છે. પહેલાંના જમાનાની અંદર ચારે વર્ણો એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, ચારે વર્ણોને જનોઈ પહેરવાનો અધિકાર આપેલો છે. એમાં કોઈ એવું નથી કે કોઈને અધિકાર નથી આપ્યો, ચારે વર્ણોને અધિકાર આપેલ છે, પણ એનું ધર્મ પાલન કરવું એ જરૂરી છે. જો ધર્મ અને પાલન ન કરીએ તો આપણે ઘણા બધી આપણે દુઃખી થઈએ છીએ. આપણો સમાજ અત્યારે જે પણ પ્રોબ્લેમમાં છે, દુઃખી થાય છે. આપણે જે અત્યારે સમાજમાં દૂષણો કરી ગયા છે એ દૂષણોથી દૂર થવા માટે આ Janoy ધારણ કરવી એ બહુ મહત્ત્વનું પૂજવું છે. અને Janoy આપવાથી આપણે શિખા રાખીએ, Janoy ધારણ કરીએ, દરરોજ ત્રિપુંડ કરીએ. ભસ્મ ધારણ કરવાથી આપણે કોઈ ભસ્મથી કોઈ ભગવાનને આપણે નથી બની જતા કે ભગવાન, પણ આપણે એ યાદ દેવરાવે છે કે આપણે પંચતત્વમાંથી ઉત્પન્ન થયેલા છે અને પંચતત્વની અંદર પાછું આપણે મળી જવાનું છે. એટલા માટે આપણે જે સત્યના માર્ગે છે એ ચાલવું જોઈએ. અને આજે જે દિલીપભાઈ છે એ આવું કામ કરે છે, એને સરસ બહુ સદ વિચાર આવ્યો છે, બહુ સરસ મજાનું છે અને આ ગામને બીજા લોકોને પણ આવી પ્રેરણા આપે એવું કંઈ હું એટલું કંઈ હું વિનવું છું.
મારું નામ ઇન્દુબેન ઓમકારદાસ લશ્કરી છે. હું અત્યારે આ મૂળ દ્વારકામાં મઠમાં દ્વારકાધીશ મંદિર અને રૂક્ષ્મણીમાં અને દ્વારકાધીશ સાથે બિરાજે છે અને તેમના હું પૂજારી છું અને હું સેવક છું. અત્યારે અમે અત્યારે આ અગિયારમી પેઢી અમે સેવા કરીએ છીએ અને મારા ઘરવાળા બે વર્ષથી ઓફ થઈ ગયા બાપુ. અત્યારે મારો મોટો દીકરો ચૈતન્ય ઓમકારદાસ એ અત્યારના અત્યારે ભા અત્યારે મહંત છે, એ મહંત તરીકે છે. અને આ માતાજી માતા ભગવાન લગભગ સાત આઠ સાતસો આઠસો વર્ષથી ભગવાન બિરાજે છે, પણ માતાજી ક્યારે એની જ્યાં સ્થાપના થઈ એ તો એ પહેલાં થયેલી છે, એને તો ઘણા વર્ષો થઈ ગયા, એની કોઈને ખબર નથી કે માતાજીની સ્થાપના વનખંડીજી મહારાજે કરી એ કોઈને ખબર નથી. અને નાની એવી ડેરી હતી અને એ ડેરીમાંથી પછી બધાએ સાધુ સંતોએ ભેગા થઈ અને મોટું મંદિર બનાવ્યું અને એ મંદિર ગાર માટી લાકડીથી બનાવેલું. એ મંદિર જૂનવાણી હતું, ખૂબ જૂનવાણી મંદિર હતું અને આજુબાજુ કોઈ પણ ગામ નહોતું, દરિયો ઘૂઘવતો હતો. ત્યારે એ બાપુની સેવા કરવા માટે, એ વનખંડી મહારાજની સેવા કરવા માટે એ બે જણા, એક ડાભી પરિવાર, બાંભણિયા પરિવાર અને એ બે પરિવારના માણસો અહીંયા આવતા. એ બાપુએ કહ્યું કે તમે ઝૂંપડા બાંધીને રહ્યો, રોજ દૂર દૂરથી આવો, સેવા કરો, એના કરતાં તમે અહીંયા રહ્યો અને તમે અહીંયા ઝૂંપડા બાંધી લો. પછી ઝૂંપડા બાંધ્યા અને એમાંથી આ આખું મઠ ગામ વસ્યું. રૂક્ષ્મણી મઢમાંથી રૂક્ષ્મણી મઠ થઈ ગયું અને એ બધા સેવા કરતા એમાંથી આખું મઠ ગામ વસ્યું. અત્યારે એમાં અમારે દિલીપભાઈ, કે જે દિલીપભાઈ ભગતભાઈ ડાભી, કે જે એ ગયા કુંભના મેળામાં અને ગંગા સ્નાન કર્યું, ત્રિવેણી સ્નાન કર્યું, બધી જાત્રા કરી અને એના હૃદયનું પરિવર્તન થયું અને એને એમ થયું કે મારે ખરેખર હવે મારું પરિવર્તન થયું છે તો મારે કંઈક પણ કરવું જોઈએ. એટલે એણે એમ કીધું કે મારે Janoy Dharan કરવી. Janoy Dharan કરવી એટલે શું? એક બ્રાહ્મણનો સંસ્કાર છે અને એ સંસ્કાર કોણ કરી શકે? કે જે સારા રસ્તા ઉપર જાય, જે ઉચ્ચ વર્ણમાં હોય એ જ કરી શકે એવું હતું. પરંતુ એવું નથી, એ તો કર્મથી પણ થઈ શકે. જેના કર્મ ઊંચા હોય એ પણ કરી શકે. પછી એણે Janoy Dharan કરવાનું નક્કી કર્યું અને આ અત્યારે અમારા રૂક્ષ્મણી મંદિરમાં એ આવ્યા છે અને Janoy Dharan કરે છે. મોટા પાયે યજ્ઞ કર્યો છે અને બધા માણસો ગામના આવ્યા છે, સાથ સહકાર આપ્યો છે અને સરસ મજાનું કાર્ય કર્યું છે. જય હિન્દ.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.